બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાંથી એક પ્રેરણાદાયી સમાચાર સામે આવ્યા છે. એક ખેડૂત પરિવારના પુત્રએ શિક્ષણની સાથે સાથે કુસ્તી જેવી મુશ્કેલ રમતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને જિલ્લામાં ધાનેરાનું નામ રોશન કર્યું છે અને હવે તે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જઈ રહ્યો છે.
ધાનેરા ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતો જીગરભાઈ જયંતિભાઈ ચૌધરીએ તાજેતરમાં યોજાયેલી જિલ્લા કક્ષાની કુસ્તી સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં તેણે ધાનેરા તાલુકામાં પ્રથમ અને જિલ્લા કક્ષાએ બીજો નંબર મેળવ્યો છે. સામાન્ય રીતે મોટા શહેરના બાળકોને વધુ સારી સુવિધાઓ મળતી હોય છે, પરંતુ જીગરના પિતા જેઓ એક ખેડૂત છે, તેમણે પોતાના દીકરાને રમતગમતની દુનિયામાં આગળ વધારવા માટે અનોખી પહેલ કરી છે. જીગરના પિતાએ પોતાના ખેતરમાં જ રેતીની વ્યવસ્થા કરીને જીગરને કુસ્તીની તાલીમ માટેનું મેદાન પૂરું પાડ્યું છે. ખેતરમાં પરિવારના બાળકો સાથે પ્રેક્ટિસ કરીને જીગરે આ સિદ્ધિ મેળવી છે. આ ઘટના ગ્રામીણ વિસ્તારના અને ખેડૂત પરિવારના બાળકો પણ યોગ્ય માર્ગદર્શન અને સુવિધા મળે તો રમતગમતમાં કેટલું આગળ વધી શકે છે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
હું ઉપવેદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. હું ધોરણ આઠમાં ભણું છું. હું કુસ્તીમાં રમેલ, જિલ્લા કક્ષામાં રમેલો છું અને મારા મારા પપ્પાએ કોચશ્રી સાથે વાત કરી અને મને કુસ્તી રમવા મોકલ્યો.
હા, પ્રેક્ટિસ કેવી રીતે કરો પછી આ કુસ્તીની?
અને હું પ્રેક્ટિસ કરું, અહીંયા સાઈડમાં અખાડો છે ત્યાં.
હા, કોણ મદદ કરે પ્રેક્ટિસમાં તમને?
મારી સાથે મારા પરિવારવાળા પ્રેક્ટિસ કરે છે મારી સાથે.
હા, અત્યારે યોજાયેલી રમત રાજ્ય કક્ષાની એમાં કેમના કેટલા જોડે રમ્યા અને કેટલી કેવી રીતે જીત્યા તમે?
હું એકવાર જિલ્લા કક્ષામાં જીત્યો પ્રથમ નંબરે.
હા.
જીગરે ધાનેરા તાલુકા અને ઉપવેદ સ્કૂલ પરિવારનું નામ ઉજાગર કર્યું હતું. તેણી આ સિદ્ધિ બદલ આજે શાળા પરિવારે પણ જીગર અને તેના પરિવારને શુભેચ્છાઓ પાઠવી હતી. જીગરની આ સફર અન્ય ખેડૂત પરિવારો અને ગ્રામીણ વિસ્તારના બાળકોને શિક્ષણની સાથે રમતગમત ક્ષેત્રે પણ અગ્રેસર રહેવા માટે પ્રેરણા પૂરી પાડશે.